પાટણના વોર્ડ નંબર 11માં ડોક્ટર શામાપ્રસાદ મુખર્જીના જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અને વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. આજરોજ ડોક્ટર શામાપ્રસાદ મુખર્જીની જન્મજયંતિ નિમિત્તે વોર્ડ નંબર 11માં પુષ્પાંજલિ અને વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. ડોક્ટર શામાપ્રસાદ મુખર્જી જન્મજયંતિ નિમિત્તે નગરપાલિકા પ્રમુખ શ્રી હિરલબેન, નગરપાલિકા કોર્પોરેટર શ્રી જયેશભાઈ પટેલ તથા પાટણ પ્રભારી શ્રી સીસી ઠક્કર, ગિરીશભાઈ પટેલ તથા શક્તિ કેન્દ્રના પ્રમુખ શ્રી મુકેશજી ઠાકોર, અજીતભાઈ પરમાર ઉપસ્થિતિમાં એવામાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું તથા દરેકના જન્મદિવસે પાંચ પાંચ વૃક્ષો વાવવાનો ઉછેર કરો તેવું આહવાન કરવામાં આવ્યું.
મુખર્જી વહ કશ્મીર હમારા હૈ. ભારતીય જનતા પાર્ટીના પ્રખર રાષ્ટ્રીય પ્રમુખ જેને કામગીરી કરી છે એવા અમારા શ્યામાપ્રસાદ મુખર્જીની આજે જન્મજયંતિ નિમિત્તે વોર્ડ નંબર 11માં ભારત વિકાસ પરિષદ સિથેમ શાખાના બગીચામાં આજે એમને પુષ્પાંજલિ અર્પણ કરીને એમની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી છે. સાથે આ બગીચામાં શહેરના પ્રથમ નાગરિક અને પાટણ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી હિરલબેનની ઉપસ્થિતિમાં અહીંયા વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું છે. એમના સિદ્ધાંતો મુજબ અમારા સૌ કાર્યકર્તાઓમાં એમના સિદ્ધાંતોને અમને પ્રેરણા મળે એ માટે આજે એમની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી છે.
રિપોર્ટર દશરથ દરજી, પાટણ.